Palanpur Abu highway જૂના આરટીઓ સર્કલ નજીક ગાયત્રી શક્તિપીઠ આવેલું છે, જ્યાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શન હેઠળ રજત જયંતિ મહોત્સવ 2025ની ઉજવણી પ્રસંગે 108 કુંડી રાષ્ટ્રીય જાગરણ મહાયજ્ઞ યોજવામાં આવનાર છે. આ કાર્યક્રમ Palanpur ની સેલિબ્રેશન પાર્ટી પ્લોટ ખાતે તારીખ 10 થી 13 એપ્રિલ 2025 દરમિયાન યોજવામાં આવનાર છે. જયંતિ મહોત્સવમાં જુદા જુદા ધાર્મિક કાર્યક્રમ યોજાનાર છે, તેમજ ગર્ભ સંસ્કારનો પણ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે, જેની સંપૂર્ણ માહિતી ગાયત્રી પરિવાર palanpur દ્વારા પત્રકારોને આપવામાં આવી હતી.
ઓકે.
રજત જયંતિનો 108 કુંડી મહાન વિશાળ ગાયત્રી મહાયજ્ઞનું અનુષ્ઠાન 10 એપ્રિલથી 13 એપ્રિલ સુધીમાં સંપન્ન થશે. 10 એપ્રિલે શોભાયાત્રાના માધ્યમથી આ કાર્યક્રમ સંપન્ન થશે અને 13 એપ્રિલમાં આ કાર્યક્રમની સફળતાની આશીર્વાદની પૂર્ણાહુતિ થશે. અને
એક મિનિટ. ઓકે.
જય ગુરુદેવ. ગાયત્રી શક્તિપીઠ Palanpurને 25 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. એ 25 વર્ષની પૂર્ણાહુતિના રૂપમાં, 25 વર્ષના રજત જયંતિ મહોત્સવના રૂપમાં તારીખ 10 એપ્રિલથી તારીખ 13 એપ્રિલ સુધી 4 દિવસમાં 1008 કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવી રહેલ છે. આ યજ્ઞમાં 10 તારીખે ભવ્ય શોભાયાત્રા palanpur શહેરમાં નીકળશે. 11 તારીખે ગાયત્રી મહાયજ્ઞનું આયોજન થશે. એમાં તમામ પરિજનો આ આહુતિ આપશે. ગાયત્રી પર બનાસકાંઠા જિલ્લાના અને palanpur શહેરના તમામ ભાઈઓને આહુતિ આપવાનો લાભ આપવામાં આવશે. 11 તારીખે યુવાન સંમેલન પણ ગોઠવવામાં આવ્યું છે બનાસકાંઠા જિલ્લાનું. 12 તારીખે સવારે યજ્ઞ બી રહેશે અને 12 તારીખે 11 વાગે બનાસકાંઠા જિલ્લાની 500થી ઉપર બહેનોને જેમને ગર્ભ રહેલો છે એ 500થી ઉપરની બહેનોની 5થી 7 મહિના જેને થયા છે એમનો ગર્ભાધાન સંસ્કાર પણ અહીંયા ગોઠવવામાં આવ્યો છે. એ પ્રમાણે જે પણ બહેનો અહીંયા લાભ લેવા માંગતા હોય.
તો.